તો અત્યારે મિત્રો મારે અને વિશાલિયાને એને ખૂબ મોટા પાયે એને માથાકૂટ થઈ ગઈ અને અમારે બેને એને વિરોધ વધતો જાય છે. તો એને મને એને કાલે કોલ કર્યો હતો અને એને મને જેમને તેમ ગાયરું દેતો ને મને ધમકી આપતો હતો કે તારા ટાંગા ભાંગી નાખું ને આમ કરી નાખું. તો એનું એને મેં કોલ રેકોર્ડિંગ કરી લીધું છે અને અત્યારે તમને જે કોલ રેકોર્ડિંગ સંભળાવું ને એમાં પછી એને તમે નિર્ણય લેજો અને મને કોમેન્ટમાં કહેજો કે કોણ સાચું અને કોણ ખોટું છે. તો અત્યારે હું તમને કોલ રેકોર્ડિંગ સંભળાવું અને સાંભળો અને પછી મને એને કોમેન્ટમાં જવાબ એક આપજો પ્લીઝ.
હલો.
હલો,
કોણ બોલે?
તમે કોણ બોલો?
અતુલ્ય બોલે?
હા બોલો ને.
હા તો આ વિડીયો બંધ કરી દીજો હો ભાઈ, રોસ્ટ મારવાના તું.
એટલે તમે બોલો કોણ પણ?
એ ઓળખી જા ને કોણ બોલવું એટલે.
એટલે કોણ વિશાલિયા બોલે છે?
હા
હા, તે આ નવા નંબર માંથી નો ફોન કરે?
હા, તો મારામાંથી તું ફોન નથી ઉપાડતો એટલે નવા નંબરમાં જ કર્યો છે.
હા તે નો એવું પડે. હું આવા બધા વિડીયો બનાવે તું મારા?
હા તે વિડીયો શરૂઆતથી એ કરી હો, આ વિડીયો બંધ કરી દીજે, નકર મેર નહીં આવે. હવે
વિડીયો બનાવવાની શરૂઆત તે કરી હતી. યુટ્યુબર નું કોને કીધું તું? મેં કીધું તું તે કીધું તું?
યુટ્યુબર મેં તને કીધું તું, તારું નામ લઈને કીધું તું કે અતુલ્યા તને કહું.
હા તે નામ લીધું તું. અમે બનાવતા ત્યારે તે એમ કીધું તું ને કે આવી રીતના કરો.
આવી રીતના કરો હોય એ તો મેં કીધું, મેં તો મારી રીતના મૂક્યો તો 2 વર્ષ પછી મેં કીધું હું કરી દીધું યુટ્યુબર બન્યો કે નહીં, તો તારે હું વિડીયો બનાવવાની જરૂર હતી?
હા તે અમે લાઈવ કરતા હતા ત્યારે તે એમ કીધું ને.
ક્યારે કીધું મેં? મેં એમના મનોરંજન માટે વિડીયો બનાવીને મૂક્યો હતો કે મેં ભાઈ 2 વર્ષ પહેલા વિડીયો બનાવતો તો શું થયું તારું યુટ્યુબ ચેનલનું?
ના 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 ભાઈ, તે મારા માટે જ મૂક્યો તો, મને ખબર હે ભાઈ. ફાઇનલ મને ખબર હે.
મેં તારા માથે નતો મૂક્યો બરોબર.
હું
તારે ઓઢી શું લેવા લેવું, ઉડતું તીર શું લેવા લેવું જોઈએ તારે?
હા તે ઉડતું તેર લે ને, તે મેં લાઈક કર્યું ત્યારે તે કેમ કીધું? અગાઉ કેમ નો તને વિચાર આવ્યો પેલા?
મને એ વિચાર ન હોય, મારે એવો જોવાનો ટાઈમ ન હોય બરોબર.
તો તારે શીનો ટાઈમ હોય?
એનો ટાઈમ હોય એ સમજી જા.
સમજી જા. તો જ્યારે ત્યારે મારા રોસ્ટ વિડીયો ન બનાવતો બરોબર.
એ તું જ્યાં સુધી મૂકીશ ને ત્યાં સુધી હું મૂકવાનો છો બરોબર.
હા તો સ્ટાર્ટિંગ કોને કર્યું તું? તે યુટ્યુબર નું હું લેવા કીધું?
સ્ટાર્ટિંગ મેં તો મનોરંજન માટે મૂક્યું હતું.
હું વિડીયો બનાવતો ત્યારે તે મને કીધું ને.
હું તો મનોરંજન માટે મૂકતો હતો. મેં કીધું શું થયું તારું યુટ્યુબ ચેનલનું?
તે મનોરંજન તો ત્યારે તને કેમ આવ્યું યાદ? મેં બનાવવાનું ચાલુ કર્યું ત્યારે
એ મને આવી ગયું ગમે એ રીતના બરોબર. બાકી તું હે ને વિડીયો મૂકતો નહીં બરોબર, નક્કી મેળ નહીં આવે.
વિડીયો મૂકે છે જ્યાં સુધી તું એને યુટ્યુબર નું કહીશ ને ત્યાં લગન વિડીયો મૂકીશ જ તે.
યુટ્યુબર નું કહેવાનું જ છે ભાઈ બરોબર. હું તો મનોરંજન માટે મેં મૂક્યું તો હું હા તો કરી લેજે ભાઈ, થાય કરી લેજે.
હા તો વિડીયો પોસ્ટ થાય છે તે હું કરી લઈશ. હા ભાઈ કરી લઈશ હું.
બાકી રોજ તો થાય છે જ તે બરોબર.
હા તે રોસ્ટ કહે તમ તારે જેવાન તેવા ન કરતો બરોબર.
હા એ જેવા દેવા થાય છે ભાઈ, પૂછવાનું ન હોય, ગમે એવા થાય છે.
તને હજી કહું
હવે તો મર્યાદા વગરના થઈ જાય છે તે મૂકી એટલે
મર્યા વગરના થાય એમ ન હાલે ને ભાઈ.
મર્યાદા વગરના થાય છે.
હજી તને ભાઈ કહું પાછો વરી જાય છે ભાઈ.
હું તને ભાઈ જ કહેતો તો પાછો વળી જાય હજી, પણ સમજો નહીં, તારો મારો હજી રોજ નવું મારી દીધું તી આજ પાછું.
હા તો તે પણ કાલ મારો શું લેવા માર્યો? શું કીધું કે બાઈઓનું કામ નથી અહીંયા જવું એમ?
તે નથી જ તે.
ઈ તો ભાઈ હવે ઘરનું પરિસ્થિતિ જોવી પડે સમજો.
હા તે ઘરની પરિસ્થિતિ જોવી પડે, એનો વાંધો નહીં. તો તે કેમ કીધું કે ઉઠતું લઈ લીધું એટલે ઉદયપુર વહી ગયો?
હા તે ઉદયપુર વયો જ જાય ને, તો ન જવાય ને તારે, તે દી કેમ ગયો?
હું તો જાઉં મારી મરજી ભાઈ, મારા ઘોડામાં હું 7000નું ડીઝલ નાખું એટલે ગમે એ દુનિયા છેડે વ્યો જઉં.
હવે ભાઈ રેવા દે ને ભાઈ, હવે તારા ઘોડો.
હાલો ઘોડો. બાકી તું વિડીયો નો નાખતો બરોબર? અને
વિડીયો મૂકીશ તે જ્યાં સુધી તું મારો વિડીયો મૂકીશ ને ત્યાં સુધી હું તારો વિડીયો મૂકીશ તે.
હા તો કાંઈ વાંધો નહીં, તમ તારે આવતો રહ્યો મોરે મોરો બરોબર, તારે થાય નહીં ભલે બરોબર, મારો મગજ નો સટકે અત્યારમાં.
હા તે આવતો રહેજે બરોબર. હા તે મગજ હું ન સટકાવતો, પેલા તે સટકાયો તો અમારો.
હા તો મેં કીધું આ તો ભાઈ થાય છે તો કહી દઉં પ્રેમથી.
હા તે હું તને ભાઈ જ માનતો તો, આટલા દી આપણે ભેગા રહ્યા ને તને હવે વિડીયો બનાવવાનું હુજ્યું?
તને હું મેં તો એમના મનોરંજન માટે મૂક્યો, તે મારો રોષ ન મરાય ને તારે.
તને પણ ઈ નો વિચાર આવ્યો કે આપણે એને નાનેથી હારે લેતા હતા ને હવે તને વિરોધ કરવા આવ્યો.
પણ તને ડોફા એટલી ખબર ન પડે કે મોટા ભાઈ છે એના ઉપર રોષ ન મરાય?
એટલે ડોફો ન કે હો તું મને ડોફો ન કે એમ કહું.
અરે ડોફો કેવો હે, અરે કેવો છે ડોફો, તો આજે કહીશ ને કાલે કહીશ, શું કરી લઈશ
ડોફો કે એમ નહીં હાલે બરોબર, પણ હું મર્યાદા તોડીશ તો મજા નહીં આવે.
બધું. હા તો તોડી નાખ મર્યાદા, બાકી થાય કરી લીજે બરોબર.
થાય એટલે ધ્યાન રાખજે, મમરા ભરાતા વાર નહીં લાગે.
એમ કેતો હતો ને મોરે મોરો. અને તો હા તો ભલે મમરા એવા જ કાંઈક ડબ્બામાં આમ ભરી નાખ્યા મમરા.
ડબ્બામાં જ ભરશો તમે, બીજે અમથાય ક્યાંય નહીં ભરી શકો.
હા હા તો ઈ ડબ્બામાં જ ભરવાના છે આપણે.
હા ડબ્બામાં તમારા ભરાય, બીજે ક્યાંય ન ભરાય. હું
હા અને હું કેતો હતો આમ એવું કરવું ને આમ કરવું ને આવતો રહેજે બરોબર. તું પેલી તારીખે હું ઘરે આવું તમ તારે.
હા તે અરે ભાઈ વીવાય ને, અરે વીવાય ને ભાઈ સામયું કરવું જ છે.
અરે તું આવતો રહેજે ભાઈ આમયું કરવા, જ્યાં આવું ને તારું લોકેશન તારું તમ તાર ગમે ત્યાં.
હા પણ કાંઈ વાંધો નહીં, તમ તાર વીવાય બરોબર.
હા તું કે અહીંયા આવતો રહે તમ તાર, તને એમ કે હે.
ભાઈ લોકેશન હું હવે અહીંયા ગામમાં જ બેઠો તમ તાર, તારે હવા હોય ને તો વી અહીંયા ઘરે જ છો અત્યારે.
હા હા તે ગામમાં બેઠો, ઉદયપુરમાં બેઠો હે, ઉદયપુરમાં બેઠો છું અહીંયા, અહીંયા આવતો રે હાલ.
હા તે ઉદયપુરમાં બેઠો તો હું કરું બેને ભાઈ, તું તારા પૈસા વપરાશ છે, મારા પૈસા કે જાતો નહીં.
હા તો આવતો રે હાલ, મોરે મોરો લગાડ દે અહીંયા. હા તો અહીંયા આવીને મોરે મોરો લગાડ દે. હું તો મારા હાટું જ જાઉં, તારા હાટું થોડોક જાઉં.
એમ તો મારા હાટે શું લેવા જા ભાઈ, તારા ધંધો હોય છે તું જાતો હોય છે, મારે શું એમાં?
હા હા મારા ધંધો છે, હોટલ છે તો ભાઈ આવું.
હા તે હોટલ હોય ભાઈ તારી હોટલમાં મારે શું લેવા દેવા?
હા હા તો તારે કાંઈ લેવા દેવા નહીં બાકી, સમજાણું? એવું મોરે મોરો ને એવું બધું રેવા દીજીએ. હજી તને છેલ્લી દાન કહી દઉં છું.
મોરો મોરો કહેવાય છે તારે જ્યાં સુધી ખીલા ખોલો ને ત્યાં ખોલી લેજે, બાકી વિડીયો બને છે એટલે હું બધું કહીશ.
હા બાકી તું એમ કહેતો હોય ને કે બાકી તું એમ કે રોસ વિડીયો નો નાખ ને આમ કહીને તો એ નહીં થાય. રોસ વિડીયો તું નાખીશ ને ત્યાં સુધી તો હું નાખવાનો જ છું.
હા તો ચાલુ કોને કર્યું તું? તે ચાલુ કર્યું હતું ને, તો તું બંધ કરી દે એટલે હું વિડીયો બનાવવાનું બંધ કરી દઉં બરોબર.
ચાલુ તો મેં તો મનોરંજન માટે મૂક્યું, મેં તારું નામ લઈને કીધું તું
હા તે નામ લઈને ન કીધું, મેં વિડીયો બનાવવાનું ચાલુ કર્યું ત્યારે જ તે મને એમ કીધું ને.
ક્યારે વિડીયો બનાવવાનો છે. વિડીયો તે 5 વર્ષ પહેલા ચાલુ કર્યું.
5 વર્ષ ચાલુ કર્યો ભલે ને, પણ લાઈવ કર્યું તે પછી તું મને કેવા, અરે ભાઈ મેં લાઈવ કર્યું સ્ટોરી મૂકવા રહ્યો ને ત્યારથી તે મને કેવા રહ્યો બરોબર.
હા એ તો મેં એમ ના, એ તો એમ કે એમ ના, એ તો હા પણ એ ના, એ તો સારું કે મેં વિડીયો નાખ્યો તારી ચેનલ રિવ્યુમાં ફટ ફટ જરા મોનિટાઈઝ થઈ ગઈ, નકર હાથ દી હમણાં પડી રહે.
હવે ભાઈ રેવા દે ને ભાઈ, હવે તારા લીધે નથી થયું, એ મારી મહેનતે બધું થયું એ.
એ તો મારા દયા આવી ગઈ.
હું
હવે કાંઈ નહીં ભાઈ, મહેનત નહીં, રોનો કમાલ છે આ બધો.
5 વર્ષથી એમાં લગાતાર મહેનત કરું ભાઈ, એમનેમ નથી થઈ. હું
હા એ વાત બરોબર છે, આ બધો રોનો કમાલ છે ભાઈ.
ડ્રોનો ભલે ને કમાલ હોય, અહીંયા મફત નથી, અહીંયા 500 રૂપિયાની ટિકિટ લીધી હતી ભાઈ, 500 દીધા હે.
હા હા કોમ્બો તૂટી ગયો ને આમ તૂટી ગયો ને ભાઈ, નાખો નવો નાખી દો, પબ્લિકને ન કહેવાનું કોમ્બો તૂટી ગયો.
હું તે ભલે ને કોમ્બો તૂટી ગયો, મારા પૈસા દેવાનો, તારો હું જાય એમાં?
આ તો પણ નખાઈ લેવાય ને દુકાને જઈને.
અત્યારે તું એ બીજી વાત ન કરે, અત્યારે તારે જે કહેવાનું નહીં કહી દે બરોબર. નવા નંબરમાંથી તું મને ફોન ન કરતો,
હા તો મારો ફોન ઉપાડજે બરોબર.
ફોન નહીં ઉપડે. હું કઈ હું નવી નવરો તારા તારો ફોન ઉપાડું?
નવરું રહેવું પડે તો રોજ વિડીયો બનાવવાનો કેમ ટાઈમ એ ફોન ઉપાડવાનો ટાઈમ કેમ નથી તને?
હા તે હું એવા ખવરિયાના ફોન ન ઉપાડું. હું
હાલે ખબર્યો તું હો, ધ્યાન રાખજે બોલવામાં બરોબર.
ખવરિયો એટલે માપ માપ બરોબર.
જ્યાં સુધી મર્યાદા મૂકું ત્યાં તમે શકતો જાય એટલે હરવી નો રહી જઈએ.
ગાયરું નો દેતી નો શોધી ના, બરોબર? હરવીનો તું રહેજે, ટાંગા બાંગા અહીંયા આવીને ભાંગી નાખીશ
હા તો ભાઈ આવજે, ખબર પડે કેમ ટાંગા ભાંગે છે.
હું. અને પાછો હું કેતો તો તું
તો લાકડા ભાંગો, લાકડા ટાંગા નો ભાંગે તમારે.
લાકડા ભાઈ હારા હારા ના ટાંગા ભાંગી નાખ્યા છે. હું
હા તો ભાંગી નાખજો, ખબર કેમ ભાંગો.
હા તે ભાંગી નાખીશ, ધ્યાન રાખજે.
હા તો આવે રોજ વિડીયો, હમણાં ખબર શું કરી લઈશ તું નાખવો યાર.
હા તે પણ અહીંયા આવી લે.
હા તે આવવાનો છો પેલી તારીખે, તારથી થાય નહીં કરી લીજે બરોબર.
હા તમ તાર કરી લઈશ હું.
એકલો જ રખડું, અરે એકલો જ રખડું, તારથી થાય તોડ લીજા.
હવે ભાઈ રેવા દે ને, હવે 7 જણાને ત્યાં લઈને ગયો અને પાછો એમ કે એકલો રખડો હું.
હવે 8 જણાને ક્યાં લઈને ગયો? એક જણ 4 જણાને લઈને ગયો હું.
હા તે 4 ને 3 અહીંયા બીજા હે અહીંયા ભાઈ. હવે પાછો મોટી મોટી કરે એ બધા તારા સપોર્ટમાં હોય ને તો ભલે હોય, બરોબર?
હા તો બીજા તો હોય જ ને, એમ તો 20 જણા છે અહીંયા. મોટી મોટી કરે એ બધા ભલે મારા સપોર્ટ જોવાય ને તો જોઈ લીજે, કમેન્ટ બોક્સમાં તું જોઈ લીજે કોને સપોર્ટ કરે.
એ બધા એમ કહી દેજે હરવી ના રે. હવે ભાઈ કમેન્ટ બોક્સ જવા દે ને ભાઈ, હવે કમેન્ટ બોક્સ મારો તાર જોવો ને તો મારામાં જોઈ આવજે હું.
હા હા તે જોઈ લે ને ભાઈ, મારામાં જોઈ લે ને કેટલા સપોર્ટ કરે છે.
હા ભાઈ હવે જોઈ લે ને ભાઈ, હવે ખબર છે.
હા ખબર છે, હવે હવા કાઢી નાખીશ ભાઈ, ભેગો થતો નહીં મને.
હવે હવા કાઢ્યા પેલા ભાઈ તારા ટાયર માં નીકળી ભરીને પછી કાઢજે બીજાને.
એ ભાઈ પૂરી દીધી ટાયરમાં, પૂરી દીધી ભાઈ, કાલે જ પૂરી દીધી.
કાંઈ પૂરી તો હું શું કરું?
હા તો કેસ ને પૂરી દીજે.
હા તે પૂરી દેજે એમ તો કહું.
હા તો પૂરી દઈશ ભાઈ, મારું ટાયર હું ગમે ત્યારે હવા પૂરી દઉં.
હા તો બા બીજા નહીં કહેવાનું, માપમાં રહેવાનું. હું
હા તો માપ માર્યો નો વિડીયો બનાવતી નો નહીં.
વિડીયો બનશે તે તારે થાય ને ઉખાડી લેજે.
હા તો કાંઈ વાંધો નહીં, આ તે વાંધો નહીં, રાખું ફોન અત્યારે, તારો વિડીયો જ આવે, રોજ વિડીયો થાય હો.
ના ના વાંધો નહીં, હજી તો મારે કામ છે, તું ઘડીક રે શાંતિ રાખ તું.
અને એમ નહીં, આ રેકોર્ડિંગ આ જવા તને કહી દઉં, રેકોર્ડિંગ થાય યુટ્યુબમાં હું પોસ્ટ કરી.
અરે થતું હોય ભાઈ, હવે રેકોર્ડિંગ થતું હોય તો મારે શું લેવા દેવા, એટલે કઈ બીવું તારાથી?
હા તો કાંઈ વાંધો નહીં, રાખ ફોન, રાખ રાખ ફોન, ભેગો થતી નો નહીં.
અરે તારે ખોડવો અહીંયા ખોડી દે તમ તારે.
હા ફોન રાખ, ભેગો થતી નો નહીં, મને તને ચોખ્ખું કહી દઉં છું.
અરે ભેગો તું થાતી નો નહીં, બરોબર? અને તારે વિડીયો જ્યાં વાયરલ કરવો ત્યાં વાયરલ કરી દેજે, રેકોર્ડિંગ તારે જ્યાં નાખવો ત્યાં નાખી દેજે.
હા દોરીને નકર નકર તું નકર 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 મોરે મોરો આવશે, ધ્યાન રાખજે બરોબર.
અરે ભાઈ મોરે મોરો ભાઈ આવતો રે ને હવે ભાઈ.
હા તે આવતો રહીજે બરોબર.
હજી તને ભાઈ કહું તાર લગન પાછો વળી જજે.
એટલે હજી તને હું નાનો ભાઈ સમજુ થાતો.
આ તો મને એમ, અરે પણ મને હા ભાઈ મને એમ થાય કે આપણે નાનેથી ભેગા થયા મોટા થયા અને વળી આપણને એમ થાય હું આમાં ઓલું કરું.
હા હા મને એમ જ હતું નાનો ભાઈ છે, જવા દો જવા દો, તા તો આજે રોસ્ટ મારી દીધું.
હા તો નાના આમાં પડે તો મોટા આમે પણ ને અહીંયા કેમ તારી ફાટી રહી છે?
આ તારે હું જરૂર હતી રોસ્ટ મારવાની? ક્યાં
મોટા આમે
ક્યાં મોટા આને ક્યાં ગમ્યા
ગમે ત્યાં ક્યાંક લપતા અહીંયા મોટા આમે પણ ને મારા આમે હું નાના ભારી નું હવા કરે.
ક્યાં? તું મારી સામે પડ્યો છો, હું તારી સામે નથી પડ્યો, તું મારી સામે પડ્યો છો.
ચાલુ કોણે કર્યું? ચાલુ કોણે કર્યું? યુટ્યુબર નું કોણે કીધું?
એટલે એ તો મેં તને ચોખ્ખું, મેં તારું નામ લઈને નતું કીધું એમ નામ.
અને યુટ્યુબર નું હે ને તારે કેમ કહેવાતું જ નહીં, બરોબર?
હું તો મેં કીધું યુટ્યુબ ચેનલનું શું થયું તારી 2 વર્ષ પહેલા યુટ્યુબર બન્યો કે નહીં? મેં આવ ગોપ ગોપ ગોપ, તો તારે હું ભૈયા ગણવાની જરૂર હતી?
હા તો તારે હું એમાં કહેવાની જરૂર યુટ્યુબર નું? તો એ બિચારા બધા મહેનત જ કરતા હોય, એમાં તારે કહેવાનું જરૂર છે?
હા તે મેં કોમેડી વિડીયો બનાવ્યો હતો ભાઈ. હું થયું તારી 2 વર્ષ પહેલા એનું ચેનલ ઓલું પરાઈને એવું એ કોમેડીનું નામ ભાઈ લેવાય છે બરોબર.
તો કોમેડી બનાવે તો એવી રીતના ન કહેવાય, યુટ્યુબર નું નામ લઈ ન કહેવાય. કોમેડી ના કન્ટેન્ટ તો ઘણા છે. હું એ બાકી તારે જે હોય તું હે ને વિડીયો નો મારા પોસ્ટ કરતો, બરોબર?
એ ટાયર નો દેતો હો, ધ્યાન રાખજે, ઘરે ઉપાડ લઈ.
હા તો પીકી નાખે. ચાલુ કોને કર્યું તું તે?
ચાલુ તે જ કર્યું છે અત્યારે.
શાંતિ રાખજે, બરોબર? એ મજાક નહીં આવે મને.
શાંતિ રાખજે, આ તો નાનો છો એમ થાય, નાનો ભાઈ છે, હજી હજી ભય ભય કરું તા તો સપતો જાય છે, ગાયરું બોલે બોલો.
હા તે કાંઈ વાંધો નહીં, હું
હા તો થાય કરી લીધ જા.
હા તો થાય કરી લઈશ, બાકી એને ધ્યાન રાખજે, મમરા ભરાતા વાર નહીં લાગે.
હા તો ભરી લેજે ને ભાઈ, એવા કાંઈક મમરા અમે ભરી નાખ્યા એવા ખાય એવા એવો નવરીનો હું નથી હો, સમજી લેજે, એવો ટાઈમ ન હોય મારી પાસે.
બાકી એને ફોન કરું તારી કોને, હું નવરીનો નથી, અહીંયા મારે 17 કામ હોય. હું હા તો ફોન કોને કર્યો?
હા તો એ તો ફોન ન ઉપાડતો એટલે મેં કીધા શું રોજ વિડીયો મંડાણો હોય.
હા તો ફોન ન ઉપાડે, હું એવા તો ન આપણે વિડીયો બનાવે કે નવરા ન હોય.
હા તો વિડીયો બની એવા તો 1000 વિડીયો બનશે જા.
અત્યારે બ્લોકમાં નાખી દઈશ તારા નંબર. હા તો વિડીયો બનાવીને દે ભાઈ, જ્યાં જ્યાં પોસ્ટ કરવો ત્યાં કરી દે ને.
હા તો કરી દેવા જા.
હા તો કરી દે જા.
હા તો કરી દેવા, અત્યારે જ કરવા છે, અત્યારે જ કરું.
હા તો ફોન કાંઈ બરોબર તારે જ્યાં કે ભાઈ કરવો ત્યાં કરી દેજે.
અરે તું કાંઈક ને, હું લેવા કાપું, તું કાંઈક ને.
હા તો ફોન તે કર્યો હોય ભાઈ, તારે હે ને ફોન આમાં કરાતો નથી.
હા મેં કર્યો તો કાપી તારે નખાય, શું લેવા ઉપાડવો તો?
હા તો મને નથી ખબર કે આ તારો નંબર છે, નકે હું ફોન આવા ખવરિયાના ઉપાડું નહીં હું.
હા તો હા કાંઈ, હા એ ખવરિયા ફોન કાંઈ પાલ કાંઈ તું કાંઈક ને.
હા તો કાંઈ ફોન કરતી ન નહીં આમાં બીજી વાર, બરોબર?
હા બીજી વાર ફોન નહીં આવે, બાકી રોસ્ટ આવશે હવે ખબર પડશે.
હા ભાઈ, રોસ્ટ તું બંધ કરી દેજે, બરોબર? રોસ્ટ મારા નો આવવા જોઈએ.
હા રોસ્ટ બંધ નહીં થાય હો, નહીં થાય નહીં થાય જા. તારે આવતો રે, હામો આવતો રે, હામો આવતો રે, રોસ્ટ બંધ નહીં થાય.
હા તો મુય તારા મૂકી, હવે તો લિમિટ બહાર ન મૂકું તો થઈ રહ્યું એને.
તારે આમ જો ઈચ્છા હોય ને આમે હામો આવતો રે.
હા તો વી આવજે, બરોબર?
હા વાંધો નહીં, હા રાખ ફોન.
બાકી વિડીયો પોસ્ટ થાય છે તે.
હા હા કરી દેજે, તું ગમે ત્યાં કરી દે ભાઈ, જ્યાં મોય જાવે.
અરે ભાઈ કરું છું, બાકી એને એમ ન કહેતો કે વિડીયો બંધ કરી દેજે, વિડીયો બંધ થાય છે જ નહીં, તારે થાય નહીં ઉખાડ લેવાનો કાંઈ.
હા તો કરી દે જા. હા તો વિડીયો બંધ થઈ જાય ભાઈ, ખબર નો રે. ચકલી ભૂલે કે ચડી ભાઈ, બઈ જાય ચકલી.
હા તે પણ એ તો ખબર હે કોની ચકલી ભૂલે કે સડી છે ની.
ચકલા કોઈ દી બાદ, ચકલા, હા ચકલા કોઈ દી બાજ ન બને.
હા પણ એટલે જ કહું, ચકલા કોઈ દી બાજ ન બને, તેમાં તું ચકલી થઈને બાજ બનવા જાય.
એ ગમે એમ પાપુ ફફડાવે તો ચકલા જ કહેવાય ભાઈ. અરે તું બાજ થવા જાય મારી સામે.
હા તે વાંધો નહીં, તમ તાર થાય નહીં, ખીલા ઉખાડી લેજે, બરોબર?
હા હા કરી લીજે, રાખ રાખ રાખ, હાલ.
હા તે ફોન મૂક અત્યારે.
હા હા રાખ રાખ, રોજ વિડીયો જ કરું તારો હો બેટા.
હા તે ભાઈ કઈ ને જાય જ્યાં કરો ત્યાં કઈ.
તો મિત્રો તમે બધા એ કોલ રેકોર્ડિંગ સાંભળ્યું હોય છે ને તમને બધાને કોણ સાચું લાગે ને કોણ ખોટું લાગે એ કોમેન્ટ એક જરૂર કરજો. બાકી એને મિત્રો અમારા ઉપર જે રોસ્ટ વિડીયો બનાવે છે ને રોસ્ટ વિડીયોમાં એને મિત્રો ગાયરોની ધમકી આપે છે ને એ એને તમે ન જોયું ને તો ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો ને, અને તમે મને કોમેન્ટ કરીને કહેજો કે આમાં કોણ સાચું છે ને કોણ ખોટું છે.